હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો? તો ફાઇનલી બધા મજામાં જ છો અને હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગી ગયા છે અગિયાર ને હું પણ તૈયાર થઈ ગઈ છું. તો આજે મેં પહેરી લીધા છે આહીરાની ટ્રેડિશનલ કપડાં. તો હું કેવી લાગુ છું તમે બધા મને કોમેન્ટ કરજો. અને અને બહુ બધાની કોમેન્ટ હતી કે કીધી તમે આહીરાની ટ્રેડિશનલ કપડાં પહેરો. તો આજે મેં ફાઇનલી કપડાં પહેરી લીધા છે. તો હું કેવી લાગુ છું તમે બધા મને કોમેન્ટ કરજો. હા, અને મેં આહીરાની ટ્રેડિશનલ કપડાં બીજી વખત પહેર્યા છે. એક વખત મારા ને જઈના ફોટોશૂટ માટે ને અત્યારે આપણે બીજી વખત સ્પેશિયલી તમારા બધા માટે બ્લોગ માટે પહેર્યા છે. તો જો હું કેવું મસ્તીની લાગુ છું આહીરાણીના કપડામાં. આ મારા ઘઉણા, આ વેઢલા, આ ઠોરિયા તો જો એ મારા કાન હસોડા દુખવા મળ્યા એવા છે મોટા મોટા વેઢલા. અને કોને મારી જેમ ટ્રેડિશનલ કપડાં પહેરવાનો શોખ છે બધા મને કોમેન્ટ કરજો. ઓકે, તો આજ તો જો આજે મજા આવી ગઈ. આજે મેં ફોટોશૂટ એટલું કર્યું છે ને તમારા માટે વિડીયો તને ઉતારું છું અત્યારે આપણા ટ્રેડિશનલ કપડાં પહેરીને. તો આજ તો મને બહુ જ મજા આવે છે અને આ કપડાં પણ મને બહુ જ ગમે છે. તો હાલો, આજ તો મારે આમાં ને આમાં વિડીયો શૂટમાં ને શૂટમાં આજ તો મારે બપોર થઈ ગયા. હાલો હવે હું પેલા રોટલા બનાવી નાખું બાજરાના, ઈ તો પાછા ટ્રેડિશનલ કપડામાં. હેલો ગાઈસ, તો ફાઇનલી હું આવી ગઈ છું હવે રોટલા બનાવવા, દેશી ચૂલાના રોટલા. આજે બાજરાના રોટલા બનાવવાના છે ને એની આરે છે સરગવાનું શાક. તો કોને હરગવાનું શાક ભાવે કોમેન્ટ કરજો. અને હું અત્યારે સુધી વિડીયો ઉતારતી હતી એટલે મમ્મીએ સરગવાનું શાક કરી નાખ્યું હતું. હું હાલો હવે હું રોટલા બનાવી નાખું. તો જો હવે બાજરાના રોટલા બનાવું છું, દેશી ચૂલાના રોટલા. તું ભૂલો તો પડ મારા મોરખની માલિક મોગે દેખો કેવો આવું છે મારું તો. જો બેઠા બેઠા ગીત ચાલુ કરી દીધા. ને હવે રોટલા બનાવવા છે બાજરાનો તો.
હવે બાજરાનો રોટલો બનાવું છું મઢો મઢો. હાલો, જેને ખાવા હોય આવી જાજો. હરગવાનું શાક છે ને બાજરાના રોટલા છે. જેને ખાવું હોય એ આવી જાજો. હરગવાનું શાક ને બાજરાના રોટલા, દેશી ચૂલાના રોટલા. મસ્ત મસ્ત રોટલો બનાવવાનો બાજરાનો. પછી બધા કોમેન્ટ કરજો કે મારો રોટલો કેવો થાય છે, મને સારો થયો કે નથી સારો થયો. તો જો ફાઇનલી મારો રોટલો બની ગયો છે, કેવો થયો મને કોમેન્ટ કરજો. ઓકે, આજે પવન એવો છે, હદ છે. આજે પવન તો કેવો હવાર દીનો છે, બહુ પવન છે આજે. ભૂરવા શિયાળો, અત્યાર સુધી શિયાળો હતો ને ઉનાળો આવી ગયો હતો ને, હવે પાછો શિયાળા જેવું થઈ ગયું આજથી. બહુ પવન છે આજ તો. દેશી ચૂલાના રોટલા એ ત્યાં આજે મેં પાછા ટ્રેડિશનલ કપડામાં રોટલા બનાવ્યા છે, બાજરાના રોટલા. હાલો, જેને ખાવા હોય આવી જાઓ. તો જો કેવો છે મારો રોટલો મને કોમેન્ટ કરજો. હાલો હવે ફટાફટ હું રોટલી બનાવી નાખું બાજરાના. તો ખાસ સુધી તમે બધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો મારા બ્લોગમાં. મળીએ પાછા. તો હેલો ગાઈસ, ફાઇનલી મારે રોટલા પણ બની ગયા છે અને હવે મારે જવું મકાઈ વાટવા, કેમ કે છે ને મેં ભૂરી હાટું ને ગાય હાટું ને વાછડી હાટું. હું હાલો અત્યારે જે અમારે બપોરામાં હજી તો થોડોક ટાઈમ છે, હું હાલો હું ભૂરી હાટું ને ગાય હાટું ને મકાઈ વાઢી આવું. તો મેં તો કોઈ દિવસ મકાઈ વાઢી છે ને, આજે પહેલી વખત મકાઈ વાટું છું. ખડ તો આવડે છે વાટતા, હવે જોઈએ આપણે મકાઈ આવડે છે કે નહીં. હાલો આપણે જઈ મકાઈમાં ને અમારી મકાઈ કેવડી છે એ વતન હું હું તમને બધા એને બતાવું. ચાલો.
તો જો મારા એક કૂવો છે, હાલવામાં ભીં પડી જાય છે ને અહીંયા છે વાયર. તો હવે શોર્ટ ન આવે સારું જાય છે. હવે જે થાય જોઈએ, હેઠેથી હાલવાનું એક ટપીને. આ બાજુ કૂવો છે એટલે બે બાજુ ધ્યાન રાખવું પડે એમ છે. કૂવામાં હે કે નહીં પાણી છે? હો, માછલી હે કે હેટકા આટા મારે? હેટકા છે મતલબ બધા, જો તો ખરી કૂવામાં. હાલો આપણે જઈ મકાઈ વાઢવા. હવે આ જો મારી મકાઈ છે બધી. મકાઈ તો મોટી મોટી અહીંયા તો હજી તો જિંદગી જિંદગી આગળ બહુ મોટી મોટી મકાઈ છે. એટલામાં પાણી ભર્યું થાય ને એટલે જિંદગી જિંદગી લાગે. આગળ તો બહુ મોટી છે મકાઈ. હાલો જાય હવે મકાઈ વાઢવા. હવે મને ભાઈએ કીધું કે આગળ છે ને બહુ મોટી મોટી છે, તો ખારાથી ને કઈ વઢાય, બધી જાડી જાડી છે અને અહીંયા થોડીક ઝીણકી છે, થોડી કે અહીંથી ને વાઢી લેજે. તો જો અહીંયાથી ને વાઢી લઉં. મને આવડે છે કે નહીં તમે બધા મને કોમેન્ટ કરજો મકાઈ વાઢતા. ઓકે, પહેલી વાર ટ્રાય મારું છું મકાઈ વાઢવાની. હા, બહુ જાડી છે બાપા, તો હાથમાં નથી રહેતું થળિયું, બહુ જાડી છે. માં વઢાતી નથી માર કીધે તો. હા, મારે કીધે વઢાતી નથી બાપા, બહુ આ તો જાડી છે. આની કરતા ખડ વાઢવું સારું. વા તો બહુ જાડી મકાઈ છે. અહીંથી થોડી વાઢી લઉં. હર્ષ માં બહુ જાડા થળી હશે, વઢાતી નથી. હાલો તો ફટાફટ મકાઈ વાઢી લઉં. તો ખા સુધી તમે બધા પણ કન્ટિન્યુ હોઈના જ મારા વ્લોગમાં. મળીએ પાછા.
તો જો ફાઇનલી મકાઈ એવડી છે ને, એવડી જેવી જાડી જાડી, મેં એટલી વાઢી, મારથી ઉપડે કે નહીં જોઈએ. હવે ઉપડવાની ટ્રાય મારું છું. પાછી જાડી એવી છે, આવી આવી જાડી છે, ઉપડે કે નહીં હવે થાય મારી. હા, એટલી તો માણ ઉપડી બાપા, બહુ વજન લાગે. હાલો ફટાફટ, ન કર વજન થી હું આઈને પડી જાય. બહુ ભારી છે બાપા, બહુ ભારી છે. એમાં અહીંયા સુધી તો માણ પોગી, બહુ વજન લાગે. હાલો ખાઈને આપી જ દઉં ભેગા ભેગા. હા, ખાવી મકાઈ? મકાઈ ખાવી? તો જો પાડીને એને ખાઈને એને આપી દીધી. હવે ભલે ખાધા કરે મકાઈ. હસ માણ માણ ઉપડી. હાથ દુખવા માંડ્યા, આમ જોત ખરી હાથમાં. આપણાથી આવું કામ થાય નહીં, પણ આ તો ટ્રેડિશનલ અલગ કપડાં પહેર્યા છે ને એટલે હું હાલો આજે ટ્રાય મારું, થાય કે નહીં એમ. આવું છે ભાઈ મારું તો. વેગલા વેગલા બહુ ખાંડ દુખવા માંડ્યા બાપા. એક તો આપણે ઓલી મકાઈ એટલી ભારી હતી ને આ વેગલા આમ આમ થાય ને તો આગળ એમ થાય આગળ ખાન તૂટી જાહે. હસ મારા હાથમાં જો વાગી ગયું મને.
વાગી ગયું મને થોડું, ઈજા થઈ ગઈ. હાલો, આજ તો મેં હરગવાનું શાક કર્યું છે. હવે માથીને સવાય નહીં, તો હવે મા હાટું બનાવવાનો છે વઘાર. હાલો, હવે મા હાટું વઘાર બનાવી નાખું. અહીંયા અમારે એક લીમડો છે, તો એમાંથી એક બે ડાળખી ઉતાર લઉં, એટલે વઘારમાં મસ્ત લાગે, સ્વાદ મસ્ત આવે લીમડાનો. જો હેલો મસ્તીનો લીમડો. બસ હવે એટલો તો થઈ જાહે. હવે મા હાટું વઘાર બનાવવાનો છે. હાલો, હવે વઘાર બનાવી નાખું ઝપટ ઝપટ. હાલો, હવે જો મમ્મીએ હરગવાનું શાક બનાવ્યું છે, એવું મસ્તીનું, જોતા જ મોઢામાં પાણી આવી જાય. જો. હાલો, હવે હું મા હાટું વઘાર બનાવી નાખું. એમ કે છે ને, મારા માને આજ તો છે નહીં ને, એટલે હરગવો તો ખાઈ ન હગે, તો હવે એના માટે વઘાર બનાવવાનો છે. હાલો, હું મા માટે વઘાર બનાવી નાખું. તો તમને આજનો મારો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવી દેજો. અને આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય અને જય શ્રી કૃષ્ણ.